તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, લાખાભાઈને વેચવાનું છે વ્યાજબી ભાવે, જવાબદારી સાથે. ટ્રેક્ટરની બધી ડિટેલ આગળ વિડીયોની અંદર તમને મળી જશે. વિડીયો તમારે પૂરો જોતો રહેવાનો છે. આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, સાથે આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. લાખાભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે Eicher 380 સિલ્વર કલરમાં. વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો ક્લિયર કટ. મોડલની વાત કરું, 2012ના મોડલનું આ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. Company colour, company fitting engine, total જવાબદારી સાથે આ ટ્રેક્ટર લાખાભાઈને વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં લાખાભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી જાણકારી આગળ આપીશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. લાખાભાઈનું ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, તેમનો પહેલાં કોન્ટેક કરી ત્યારબાદ જ રૂબરૂ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર જોઈ શકો છો, ટાયર પણ સારા છે, 50% ઉપર ટાયર અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમત 2,60,000 અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે લાખાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાખાભાઈના 99791 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.